શ્યામનગર મુકામે શ્રીમદ ભાગવત ગીતા જ્ઞાન કથાનું સમાપન. શ્યામનગર મુકામે આવેલ પ્રજાપતિ સમાજવાડીના પરિસરમાં સાત દિવસીય ભાગવત ગીતા જ્ઞાન કથાનો શુભારંભ તારીખ છઠ્ઠી મેના રોજ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલે દીપ પ્રગટાવી કર્યો, જેનું આજરોજ સમાપન કરવામાં આવેલ. શ્રીમદ ભાગવત ગીતા પોથીનું પૂજન માણેકનાથ મંદિરના મહંત શ્રી સામળગીરીજી મહારાજે કરેલ. ગીતા પનોસિદ્ધ જ્ઞાન કથા મૂળ શ્યામનગરના અને હાલે નરોડા અમદાવાદના સારસ્વત વિદ્વત કથાકાર શ્રી ગૌતમ મહારાજ દ્વારા સાત દિવસ શ્રીમદ ભાગવત ગીતાના શ્લોક અને તેનું ભાષાંતર તથા જુદા જુદા અસરકારક ચોટદાર દ્રષ્ટાંત દ્વારા સુંદર સમજ આપવામાં આવી. દરરોજ આઠથી અગિયાર કથા શ્રવણ, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. જુદા જુદા દાતાઓ યથાશક્તિ દાનની સરવાણી વરસાવેલ. તખતગઢના મહેન્દ્રભાઈ ધોળુના સંગીત કલા વૃંદના સુંદર સાહ સહકારથી ભાવવાહી શૈલીમાં સચોટ ઉદાહરણ દ્વારા વિદ્વાન કથાકાર ગૌતમ મહારાજે સૌને મંત્રમુગ્ધ કર્યા. કથા સમાપન દરમિયાન ખૂબ જ લાગણીસભર દ્રશ્ય સર્જાયા. આગામી શિયાળામાં ફરીથી આવી કથાનું આયોજન થાય તેવી લાગણી અને માંગણી તથા યજમાન બનવા રામનગરના શ્રી વક્તાભાઈ અને રમણભાઈ પટેલે તૈયારી બતાવેલ. સમાપન પ્રસંગે બારગામ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના દીકરા અને કથાકાર એવા શ્રી ગૌતમ મહારાજનું સાલ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સુરતી કંપાના અને પ્રજાપતિ સમાજ પ્રમુખ કાંતિભાઈ પ્રજાપતિ, જ્યોતિ હાઈસ્કૂલના સંસ્કૃતના વિદ્વાન અધ્યાપક શ્રી ભવાનસિંહજી વાઘેલા, માથા સુરતી કથાકાર શ્રી ભગવાનદાસ પટેલ, લક્ષ્મીપુરાથી ટ્રસ્ટ પ્રમુખ જયંતિભાઈ પ્રજાપતિ, ડાયાભાઈ પ્રજાપતિ, રમણભાઈ જોશી, પાનોલથી વિનુભાઈ પટેલ, ગોતાથી અનિલભાઈ જાની, ટાકાટુકાથી પ્રકાશભાઈ પ્રજાપતિ, ભજપુરાથી અમૃતભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને કથાનું રસપાન કર્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.